હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય વિજ્ઞાનના અભ્યાસક્રમની શરૂઆત કરીએ. પાઠ છે 9, ઘર્ષણ. આપણે સ્વાધ્યાય પોથી પ્રમાણે જોઈએ તો પાઠ નંબર 12 અને પાછળના બે પાઠ નીકળેલા હોવાથી આપણે તેને ક્રમ આપીશું 9. એટલા માટે પાઠ 9 ઘર્ષણ. પ્રશ્ન 1, વિકલ્પ પસંદ કરો. પહેલામાં આવશે સી, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં બી, પાંચમામાં બી, છઠ્ઠામાં ડી, સાતમામાં બી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલામાં ગતિ, બીજામાં ખરબચડાપણા, ત્રીજામાં ઉષ્મા, ચોથામાં આવશે ઓછું, પાંચમામાં ઓછું અને છઠ્ઠામાં પણ ઓછું. પ્રશ્ન 3, યોગ્ય જોડકા જોડો. પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં બી, ચોથામાં આવશે એ. પ્રશ્ન 4, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખોટું, બીજામાં ખરું, ત્રીજામાં ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખરું, આઠમામાં ખોટું. પ્રશ્ન 5, એક વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે જવાબ, અહીં પુસ્તક નીચેની તરફ ગતિ કરી રહ્યું છે માટે ઘર્ષણ ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. બીજામાં આવશે, ઘર્ષણ સંપર્ક સપાટીના ખરબચડાપણા પર આધાર રાખે છે. ત્રીજામાં આવશે, જો બે સપાટીઓ બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણમાં વધારો થાય છે. ચોથામાં આવશે, ઊંજણ તરીકે તેલ, ગ્રીસ અને ગ્રેફાઇટ જેવા પદાર્થોનો ઉપયોગ થાય છે. પાંચમામાં આવશે, કારણ કે સંપર્ક સપાટી વચ્ચે લાગતું ઘર્ષણ ઘટાડી શકાય છે. છઠ્ઠામાં આવશે, તરલમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપી તરલ ઘર્ષણને ઘટાડી શકાય છે. પ્રશ્ન 6, નીચેની વ્યાખ્યા આપો. પહેલામાં આવશે, જ્યારે કોઈ પદાર્થની ભૌતિક સપાટી બીજી ભૌતિક સપાટીના સંપર્કમાં આપવાથી આ બંને સપાટી વચ્ચે લાગતા બળને ઘર્ષણ બળ કહે છે. બીજામાં આવશે, તરલમાંથી પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ.
લાગે છે. આ ઘર્ષણને તરલ ઘર્ષણ કહે છે. ત્રીજામાં આવશે, તરલો દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને ઘસડાવવું કહે છે. પ્રશ્ન 7, તફાવતના બે બે મુદ્દાઓ લખો. લોટણ ઘર્ષણ અને સ્લાઇડિંગ ઘર્ષણ. લોટણ ઘર્ષણમાં 1 નંબર આવશે, એક વસ્તુ બીજી કોઈ વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહે છે. અને સ્લાઇડિંગ ઘર્ષણમાં 1 નંબર આવશે, પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળને સરકતા ઘર્ષણનું માપ છે. લોટણ ઘર્ષણમાં બીજો નંબર આવશે, લોટણ ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે. અને સ્લાઇડિંગ ઘર્ષણમાં આવશે બીજો નંબર, સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં વધુ મૂલ્યનું હોય છે. પ્રશ્ન 8, 3-4 વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે જવાબ, સાબુનું પાણી એ પગના તળિયા અને આરસની સપાટી વચ્ચે લાગતા જરૂરી એવા ઘર્ષણ બળને ઘટાડી દે છે. ઘર્ષણ બળ ઘટી જતાં આપણે વ્યવસ્થિત ચાલી શકતા નથી તથા સપાટી લીસી બની જાય છે, જેનાથી યોગ્ય પકડ જળવાતી નથી. બીજામાં આવશે, રમતવીરો ખીલ્લીવાળા બૂટ પહેરીને જમીન સાથે ઘર્ષણ વધારી સારી પકડ બનાવી શકે છે. બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે, તેથી રમતી કે દોડતી વખતે જમીન પર લપસીને પડી જવાતું નથી. ત્રીજામાં આવશે, કેળાની છાલ જમીન સાથેના ઘર્ષણ ઓછું કરે છે, માટે તેના પર પગ પડતા લપસી જવાય છે. ચોથામાં આવશે, વાહનોના ટાયર અને જમીનની સપાટી વચ્ચે ઘર્ષણ બળ લાગે છે. આ ઘર્ષણના કારણે ટાયરની સપાટી ઘસાઈ જાય છે. આથી વાહનો સમયાંતરે ચલાવવાથી તેના ટાયરની સપાટી ઘસાઈ જાય છે. પાંચમામાં આવશે, બૂટ ચપ્પલના તળિયા જમીનની સપાટી સાથે ઘસાઈ, જેથી ઘર્ષણના કારણે તેમના તળિયા ઘસાઈ જાય છે. વારંવાર બૂટ ચપ્પલના તળિયામાં ઘસારાના કારણે બૂટ કે ચપ્પલના તળિયા ઘસાઈ જાય છે. છઠ્ઠામાં આવશે, ઉબડખાબડ રસ્તાઓમાં જમીનની સપાટી અને સાયકલના પૈડા વચ્ચે ઘર્ષણ વધારે હોવાથી સાયકલના પૈડા મારવા વધુ બળની જરૂર પડે છે. આમ ઘર્ષણ વધારે હોવાથી સાયકલની ગતિ જલ્દી ઘટી જાય છે. પ્રશ્ન 9, મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવશે, આ પરિસ્થિતિમાં સીમાને બોક્સને ધક્કો મારવા વધારે બળની જરૂર પડે છે, કેમ કે ભારી બોક્સ હોવાથી સંપર્ક સપાટી સાથે બોક્સના ઘર્ષણમાં વધારો થાય છે, જેના કારણે બોક્સ અને જમીન વચ્ચે વધુ ઘર્ષણ ઉદ્ભવે છે. આ ઘર્ષણ બળનું મૂલ્ય વધુ હોવાથી તેને ખસેડવા વધારે બળ લગાડવું પડશે, જ્યારે ઇકબાલને હલકા બોક્સને ધક્કો મારવા માટે ઓછું બળ લગાડવું પડશે. બીજામાં આવશે, જ્યારે પદાર્થ સરકવાનું શરૂ કરે ત્યારે તેની સપાટી પરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીની સંપર્ક બિંદુઓની બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવાનો પૂરતો સમય મળતો નથી. તેથી સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. તેથી તમારા માટે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા કરતાં ગતિમાન પદાર્થની ગતિ ચાલુ રાખવી સરળ છે. આમ સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. ત્રીજામાં આવશે, ઘર્ષણ ક્યારે પૂરેપૂરું દૂર કરી શકાતું નથી. કોઈ પણ સપાટી સંપૂર્ણ લીસી હોતી નથી, તેમાં થોડીક અનિયમિતતાઓ એટલે કે ખાંચાઓ હોય છે. માટે આપણે સપાટીઓ પર પોલિશ કરીને કે વધારે માત્રામાં ઊંજણનો ઉપયોગ કરીને ઘર્ષણને ઘટાડીને શૂન્ય કરી શકાતા નથી. સૂક્ષ્મ સ્તરે ખાંચાઓ હંમેશા સપાટી પર હોય છે. આ ખાંચાઓના લીધે ઘર્ષણ બળ લાગે છે. તેથી આપણે ક્યારેય ઘર્ષણની અસર શૂન્ય કરી શકતા નથી. ચોથામાં આવશે, ઘર્ષણ મિત્ર છે, કેમ કે ઘર્ષણના લીધે આપણે પેન કે પેન્સિલ લખી શકીએ છીએ. ઘર્ષણને લીધે ટાઈને ગાંઠ બાંધી શકાય છે. ઘર્ષણને લીધે ઇમારત બનાવી શકાય છે. ઘર્ષણના લીધે વસ્તુની ગતિ જમીન જેવી સપાટી પર કરાવી શકાય છે. પરંતુ ઘર્ષણ આપણા માટે શત્રુ પણ છે, કારણ કે ઘર્ષણના કારણે વસ્તુઓ ઘસાઈ જાય છે. ઘર્ષણના કારણે બોલ બેરિંગ કે બૂટ ચપ્પલના તળિયા ઘસાઈ જાય છે. આમ ઘર્ષણ મિત્ર અને શત્રુ બને છે. પાંચમામાં આવશે, જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહે છે. ગબડવાની ક્રિયાને લીધે ઘર્ષણ બળ ઓછું થાય છે. કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકવા કરતાં ગબડાવવી હંમેશા સરળ હોય છે. આ જ કારણે પૈડા લગાવેલા સામાન ખેંચવા કરતાં ગબડાવવા વધુ સરળ છે. આ જ પૈડાને કારણે ઘર્ષણ બળ ઓછું થઈ જાય છે. છઠ્ઠામાં આવશે, તે સ્પષ્ટ છે કે જ્યારે વસ્તુઓ કોઈ તરલમાં થઈને ગતિ કરે છે ત્યારે તેમના પર લાગતા ઘર્ષણ બળને સમતોલીને કરવું પડતું હોય છે. આ પ્રક્રિયામાં તેઓ ઉર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નો કરવામાં આવે છે. જેથી તરલમાં ગતિ કરતી વસ્તુઓને વિશિષ્ટ આકાર આપવો જોઈએ. તે આકાર દ્વારા તે સરળતાથી તરલમાંથી વહી શકતું હોય છે. પ્રશ્ન 10, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પહેલામાં આવશે, વાહનો અને સાયકલોની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડનો ઉપયોગ કરીને આપણે જાણી જોઈને ઘર્ષણમાં વધારો કરીએ છીએ. જ્યારે આપણે સાયકલ ચલાવીએ છીએ ત્યારે તેના બ્રેક લીવરને દબાવવામાં આવે ત્યારે આ પેડ ઘર્ષણને કારણે પૈડાની કોરની ગતિને રોકી દે છે અને પૈડું ગતિ બંધ કરી દે છે. આમ પૈડા અને બ્રેક વચ્ચે ઘર્ષણ લાગવાથી બ્રેક લાગતા વાહનો અટકી જાય છે. બીજામાં આવશે, કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો પણ ખાંચાવાળા હોય છે. તેનાથી તે રસ્તા પર પકડ વધુ સારી રીતે રાખી શકે છે. ટાયરને જમીન સાથે ઘર્ષણ બળ વધુ લાગે છે અને ખાંચાવાળી રચનાને કારણે ઝડપી ગતિ કરતા વાહનોના પૈડા જમીન પર સરકી જતા નથી અને વાહનો જમીન પર સરળતાથી ગતિ કરે છે. ત્રીજામાં આવશે, ઊંજણ મશીનની કાર્યક્ષમતા વધારવા માટે ઘર્ષણને ઓછું કરે છે. મશીનના ગતિશીલ ભાગ વચ્ચે ઊંજણ લગાડવાથી ત્યાં એક પાતળું સ્તર બને છે અને ગતિશીલ સપાટીઓ એકબીજા સાથે ઘસાતી નથી. આ રીતે અનિયમિતતાઓનું એકબીજા સાથેનું જોડાણ મોટા પ્રમાણમાં દૂર થઈ જાય છે અને હલનચલન સરળ બને છે. ચોથામાં આવશે, મિક્સરને થોડી મિનિટ ચલાવવાથી ઘર્ષણને લીધે તે ગરમી ઉત્પન્ન કરે છે. મિક્સરના જાળમાં ઉમેરેલા પદાર્થ અને જારની દિવાલ સાથે ઘર્ષણ ઘટવાથી ખૂબ જ ઉષ્મા ઉત્પન્ન થાય છે. તેના પરિણામ સ્વરૂપ મિક્સરનો જાર ગરમ થાય છે. આમ મિક્સરને થોડી મિનિટ ચલાવવાને લીધે તેનો જાર ગરમ થાય છે. તો બાળ દોસ્તો, આ સાથે આપણો જે 12મો એટલે કે નવમો પાઠ ઘર્ષણ પૂરો થાય છે અને આવા જ અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.